હાલમાં દુનિયામાં પ્રતિદિન વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે જંગલોની જગ્યાએ હવે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ ગયા છે જેને કારણે ઓક્સિજનની સમસ્યા ઊભી થઈ રહી છે પક્ષીઓના રહેણાંક ગાયબ થઈ જતા ઘણા પક્ષીઓ હવે જોવા નથી મળતા ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે પૃથ્વીના વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યા છે ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત શ્રી અંબે વિદ્યાલય કે જ્યાં શાળાની સ્થાપના વર્ષ બે હજાર ત્રણથી દર વર્ષે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવે છે જેનાથી વિદ્યાર્થીઓ આવનારી પેઢીમાં પર્યાવરણ જાગૃતિ આવે સાથે જ પર્યાવરણનું કેવી રીતે જતન કરવું તે કેળવાય તે છે આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી ટીમ કપુરાઈ પોલીસના પ્રિયંકા પ્રજાપતિ તથા શ્રી શ્રી ટીમ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ અંબે વિદ્યાલયના ચેરમેન અમિત શાહ ડાયરેક્ટર મિત્તલ શાહ ડાયરેક્ટર આશીષ શાહ શાળાના આચાર્ય જ્યોતિ સોલંકી આચાર્ય વિપુલભાઈ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે ટીચર્સ પ્રિન્સિપલ્સ અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહ એમણે પણ આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો અને કપુરાઈ પોલીસ સ્ટેશનના શી ટીમના મેડમ જે છે મિસ પ્રિયંકા પ્રજાપતિ તેઓ આજે ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે એમના તરફથી છોડ પણ લાવ્યા હતા વિદ્યાર્થીઓએ પણ આજે ટ્રી પ્લાન્ટેશન કર્યું એમણે પણ કર્યું એમણે સાથે સાથે વિદ્યાર્થીઓને પ્લેજ અપાવી કે ખાલી વૃક્ષ આપણે વાવવાના નથી સાથે સાથે એનું જતન પણ કરવાનું છે એને ઉછેરવાના પણ છે અને સાથે ઘણો સારો સંદેશ આપ્યો કે ગ્લોબલ વોર્મિંગ જે આજકાલ ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ છે વૃક્ષ જે કાપી રહ્યા છે એ બધામાં જે વિદ્યાર્થીઓ છે એ જ એ જે યુવાધન છે એ જ આગળ આપણાને આ બધું વસ્તુમાંથી મુક્ત કરાવે એમ છે એટલે એમને જે એમને આપણે આગળ શિક્ષણ આપીએ અમે જ્યારથી સ્કૂલ શરૂ થઈ અમારી બે હાજર ત્રણ થી ત્યારથી દર વર્ષે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ અને એ બી એમાં દર વર્ષે વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે લોકોને શું મેસેજ આપશે બસ જે આજે આજકાલ ગ્લોબલ વોર્મિંગ છે પોલ્યુશન વધી ગયું છે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન જે છે એ આપણે જ કરવું પડશે કોઈ કરી નહીં જાય જ્યારે આપણે પ્રકૃતિ પાસેથી લઈએ છે તો આપણે પણ દ્વારા એક પ્રાર્થના પ્રતિજ્ઞા દ્વારા એ જ વિદ્યાર્થીઓને મેસેજ પહોંચાડ્યો છે કે ખાલી આપણે પ્રકૃતિ પાસેથી લેવાનું નથી ખાલી વૃક્ષ વાવવાનું નથી પ્લાન્ટ પ્લાન્ટ નથી કરવાનું ખાલી પણ સાથે સાથે એનું જતન કરવાનું છે એની કાળજી રાખવાની છે એનું માવજત કરવાનું છે અને આપણે પોતે તો લગાવીએ પણ આપણી જોડે બીજા બધા છે એને પણ આપણે એ પ્રમાણેની લોકોને એ લોકોમાં ભાવના કેળવાય પ્રમાણે રક્ષણ કરવાનું છે એ અમે આજે પ્રતિજ્ઞા દ્વારા વિદ્યાર્થીઓ સાથે આ સંદેશ બહાર જે બધા લોકો છે આ સમાજમાં અમે પહોંચાડવા માંગીએ છીએ આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ વૃક્ષારોપણના દિવસે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કપૂરાઈ પોલીસ સ્ટેશનમાંથી સી ટીમના અધિકારી શ્રી પ્રિયંકાબેન હાજર રહ્યા હતા તેમજ અમારી શાળાના ડાયરેક્ટર આશીષ સર મિત્તલ તે અને આચાર્યો બાળકો આ બધાની ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનું એક આયોજન કરવામાં આવ્યું હતું બાળકોમાં તેમજ બહારના જે પણ વ્યક્તિ હોય એ લોકો એક જાગૃતિ કેળવાય કે ના ખરેખર વૃક્ષારોપણ કરવું જોઈએ આજના યુગમાં જે પ્રમાણે જે ચાલી રહ્યું છે એના હિસાબમાં કે જો ભાઈ આ એક વૃક્ષ રોપીશું બાકી આપણે તો અત્યારે જોઈ જ રહ્યા છે કે ભાઈ જ્યાં જ્યાં અત્યારે જંગલો હતા ત્યાં અત્યારે સિમેન્ટના જંગલો થઈ ગયા છે તો આપણે એક વૃક્ષારોપણની જાગૃતિ લાવી અને બાળકોમાં પણ આ જાગૃતિ શરૂઆત ત્યાંથી થઈ જાય તો દરેક બાળક પોતાની ઘરે વરસમાં એક છોડ રોપશે તો પણ સારામાં સારું પર્યાવરણનો જો આપણો ઉદ્દેશ્ય છે પૂરો થશે એવા એક સદભાવ સાથે અમે લોકો આ કાર્યક્રમની કેટલા વર્ષોથી શરૂઆત કરી છે અને આ વર્ષે પણ તેવું આયોજન કરેલું છે